તો પાટણના ધારાસભ્યએ તેમનું વચન પૂરું કર્યું છે. વોર્ડ નંબર અગિયારમાં આવેલા પદ્મનાભ વિસ્તારની પંદરથી વીસ સોસાયટીઓ ઘણા સમયથી ખરાબ રસ્તા, નગરપાલિકાના પીવાના પાણી અને સ્ટ્રીટ લાઇટો વગર જેવી પ્રાથમિક સુવિધાથી વંચિત છે. આના કારણે અહીંના રહીશોએ ઘણી વખત નગરપાલિકામાં રજૂઆત કરી છતાંય તંત્ર આંખ આડા કાન કરે છે. આ બિસ્માર રસ્તા ઉપર ચાલવાની ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. ના છૂટકે અહીંના રહીશો સ્વાદુર સોસાયટી અને આજુબાજુની સોસાયટીના ભેગા થઈને સ્થાનિક ધારાસભ્ય કિરીટભાઈ પટેલને રજૂઆત કરીને તેમને રૂબરૂ બોલાવ્યા હતા. જ્યારે કિરીટભાઈએ આ વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ તેમણે રૂબરૂ આ રસ્તાઓ જોયા ત્યારે એમને પણ ખબર પડી કે અહીંના લોકોને કેટલી તકલીફ પડે છે. તેના અનુસંધાને તેમણે આ વિસ્તારના લોકોને વચન આપ્યું હતું કે જો નગરપાલિકાની ઉપર તાત્કાલિક એક્શન નહીં લેશે તો હું પોતે વરસાદ બંધ થયા પછી મારા સ્વખર્ચે હું આ ખાડો પૂરી આપીશ. તે વચન પ્રમાણે KiritBhaiPatel અને એમના સમર્થકો ભેગા થઈને આજરોજ એમને ખાડા પૂરવાનું કામ હાથ ધર્યું હતું, જેના કારણે આ વિસ્તારના રહીશોમાં હર્ષની લાગણી જોવા મળી હતી.
અ, વોર્ડ નંબર અગિયારમાં અહીંયા અ, શિવનગરી સોસાયટીમાં પિયુષ દરજી મારું નામ છે. અમે વારંવાર નગરપાલિકા, તાલુકા, જિલ્લા, ગાંધીનગર સુધી બે રજૂઆત કરેલી, પણ અમારી કોઈ સમસ્યા સાંભળી નહીં. આ ચાર વર્ષથી ખાડાનો સમસ્યા ચાલે છે. અમે નહીં તો પચીસ વખત નગરપાલિકામાં જયેલા, લેખિત બી આલેલી, મૌખિક બી અરજી આલેલી, પણ કોઈ સાંભળેલી નહીં. છતાં અમે પછી કિરીટભાઈ સાહેબને બોલાયા, અમે મિટિંગ કરી અને એમને સ્વ ખર્ચે આ કામ ઉપાડ્યું અને અમારા ખાડા પૂરવાનું કામ કર્યું સાહેબ.
આજથી એટલે દસ પંદર દિવસ પહેલાં કે કિરીટભાઈ આવેલા હતા, તમે બોલાયા હતા અને એમને જે વચન આપ્યું હતું એ પ્રમાણે વચન પ્રમાણે.
હા, અહીંયા હા હા એમને જે વચન આપ્યું એ પ્રમાણે પૂરું કર્યું. સ્વ ખર્ચે પોતાનું કામ કરી રહ્યા છે અત્યારે.
હા, એટલે બહુ હાલાકી ભોગવવી પડી. તો તમે તંત્રમાં રજૂઆત કરી તો છતાં તમને કેવો રિસ્પોન્સ મળતો હતો?
તંત્રમાં સાહેબ વીસથી પચીસ વખત નગરપાલિકામાં અરજી આપેલી છે, મૌખિક, લેખિત બધી આપેલી છે. તાલુકા, જિલ્લા, કલે ગાંધીનગર સુધી બી અરજી અમારી આપેલી છે, અમારી જોડે છે.
આ વોર્ડના કોર્પોરેટરો કંઈ કંઈ સાંભળ્યું કે?
કોર્પોરેટરો વારંવાર આવીને જાય છે, કરી આપીશું, કરી આપીશું, પણ કાંઈ લોકોએ કશું જ કામ કર્યું નથી.
જી નમસ્કાર. અ, મારું નામ વિજયભાઈ રાજગોર છે. હું આ વિસ્તારનો નાગરિક છું અને છેલ્લા દસેક વર્ષથી આ વિસ્તારમાં રહું છું. અ, પાટણનો પદમનાથ વિસ્તાર એટલે વિકસિત વિસ્તાર, પરંતુ આપ જોઈ રહ્યા છો કે રોડના વિકાસના નામે મીંડું છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારનો જે રસ્તો છે એ તૂટી ગયો છે અને ખાડા પડી ગયા છે. ખાસ કરીને જ્યારે વરસાદી માહોલ હોય ત્યારે બાળકો, વૃદ્ધો તેમજ વડીલોને આ વિસ્તારમાંથી નીકળવું મુશ્કેલ પડી રહે છે. ઘણા બધા અકસ્માતો અ, અ, બનેલા છે અને બાળકો અને મહિલાઓને ખાસ કરીને અમારા વિસ્તારમાં જ્યારે નીકળે છે ત્યારે ખાડાઓનો ભોગ બનવું પડતું હોય છે. અમે વારંવાર નગરપાલિકાને આ આ બાબતની જાણ કરેલ છે, પરંતુ નગરપાલિકાએ આ આ બાબતને લઈને આંખ આડા કાન કરેલ છે. અ, આ બાબતની અમે અ, અમારા એક્ટિવ ધારાસભ્ય શ્રી કિરીટભાઈની વાત કરતા તેઓ શ્રી આ વાત અમારી ધ્યાને લેતા અને આજે આ વિસ્તારના ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે. આ એક સારું કામ છે, આ વિસ્તારના માટે બહુ સારું કામ છે, એથી અમે આ આ કાર્યમાં એમની સાથે છીએ.
ના ના, એ નહીં ઘટતા. બીજું કે આ વોર્ડના જે પ્રમુખ જે નગરપાલિકા પ્રમુખ છે, આ વોર્ડના જ પણ છે કોર્પોરેટર, તો એમણે શું કાર્યવાહી કરી છે તમને?
અ, જી ચોક્કસ. અ, અ, આ વિસ્તારના નગરસેવક જે છે એ અમારા આ વોર્ડના જ છે, તેમજ અ, બેન શ્રી પ્રમુખશ્રી પણ આ વોર્ડમાં જ આવે છે.
નહીં નહીં રાઈટ.
અ, વારંવાર એમને રજૂઆત કરેલી છે, પરંતુ તેમને ફક્ત અમને આ રોડની ચિંતા છે એવા જવાબ આપેલ છે. ચિંતા અમારે કરવાની છે, આપ સૌએ કામ કરવાનું છે.
લગભગ આજથી પંદર દિવસ પહેલાં આ વિસ્તારના સોસાયટીના રહીશોનો મને ફોન આવેલો અને અમે અહીં રાતે મુલાકાત કરેલી અને એમને અમે કહેલું કે આ નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકા જો ખાડા ના પૂરે તો અમે જાતે અમારા ખર્ચે ખાડા પૂરીશું. એટલે ગયા રવિવારે કાર્યક્રમ રાખવાનો હતો, પરંતુ વરસાદના લીધે કાર્યક્રમ બંધ રાખેલો. આજે સિમેન્ટ કોન્ક્રીટની મદદથી અમારા કોંગ્રેસના શહેર પ્રમુખ સાથે, અમારા કાર્યકરો સાથે આ ખાડા પૂરવાનું શરૂ કર્યું. પરંતુ નગરપાલિકાના પ્રમુખ એવું કહે છે કે આ ધારાસભ્યએ આ વિસ્તાર માટે શું કર્યું? તો નગરપાલિકાના પ્રમુખને હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે નગરપાલિકાના પ્રમુખે જે ગ્રાન્ટ લેવી હોય અમે આપવા તૈયાર છીએ. પહેલાં નગરપાલિકાની અંદર એમને ઠરાવ કર્યો છે કે એમપી કે એમએલએની વીસ ટકાથી વધુ ગ્રાન્ટ લેવાય નહીં. આજે પણ હું મીડિયાના માધ્યમથી કહું છું કે જે પણ ગ્રાન્ટ લેવી હોય એ સહી કરીને આપતા હોય, મને લેખિત સંમતિ આપતા હોય કે અમે તમારી ગ્રાન્ટ વાપરીશું, તો હું ગ્રાન્ટ આપવા તૈયાર છું.
અન્ય વિસ્તારોમાં પણ આ રીતે ખાડા પૂરશો?
જો નગરપાલિકા કોઈ કાર્યવાહી નહીં કરે તો જે જે વિસ્તારની અમને રજૂઆત મળશે અમે આ રીતે ખાડા પૂરવાનો કાર્યક્રમ સ્વખર્ચે તૈયાર અમે કરીશું.
આશિષ શાહ સાથે ચક્રવાત ન્યૂઝ, patan.